ટીલો કરો પેલો.
મારો રેશમી રેજો વાળો, મારો કાબર ઘોડા વાળા ગોગા, એ પાવળિયા મારો ધોળી ધજા વાળો રોમ આયો.
મારું નામ શીખોતર માતા છે એવું સતનું વેણ જોઉં છું.
ઓ માયા ઓ ના ઓ દેવી ઓ ના મા મારા ઠાકોરોના નિહળ જેવી.
કર્યું બોલીને બીજું બોલવું ને પણ મારો દેવીનું દેવનું પ્રમાણ રહેતું હોય એટલું કેવું છે કે નદી ટીલું કર્યું હતું, મને શીખોતર નહીં કર્યું હતું, બરોબર? મારા ગોગાને બે શીખોતરને ભેળવાનું છે. લો આ તમે કે
માં તને જોઈએ અમે રાજે ભુવા, તને પૂજે અમે સુખી પાવળિયા.
એ ગોગા ઘોડે ચડીને આજ તારો દાડો છે. હે ચામુંડ ઘોડે સાડીને ઘેરાય, આજ તારો દાડો છે માં. મારા વેળાના દેરા મારો વિશ્વાસ વાળો નો.
મારા ભીલડિયા પરિવારમાં ખમાના ઢોલ વગાડનારી દેવી આવો.
મારા ઠાકોરોના નિહળ તારો વિવાહ જેવો મોઢવો બોજો, રાજી થઈને મારા રોમલાઈને ધૂણવા આવજે. એ પાવળિયા, તારું સતનું વાજુ જોડજે દેવયાજી.
મારી નોના નોણ ભણો
જેવી ઓભળના દેરા મારા ઠાકોરોના નિહળ ગોમે ગોમતી બુવાસીઓ તેડાઈ,
હજુ
ગોમે ગોમના ભુવન ભક્તોન બોલાયા ભીખા ભુવા થાવરથી ગુરુ કૃપા સાઉન્ડ તેડાયા, ધોનેરાથી જય ગોગા ફોટોગ્રાફી સ્ટુડિયો મંગાયા. શૂટિંગમાં મારા અશોકભાઈના, કમલેશભાઈના એ પાવળિયા ઉતારવા બોલાયા.
મારે સધીના આવતીના બાપા રોમ રોમ, મોઘા ડાયરાની બાપા.
આહા મામા મળી
પર હો પર હો
મારી વંદના વાળો દઈ એ ભીખા ભુવા રામના દેરવલ
પર હો રામ, એ રાવણા. કોઈ માથું પેટ નહીં દુખાવો, કોઈ દુખતું હોય તો કહેજો હો બાપા. પર હો રામ, પર હો રામ. કોઈ હોય તો બાપા હસતે હસતે કે ભાઈ પર હો પર હો રામ. બસ બેટા બસ. પર હો
આજ તો મારા ભીલડિયા પરિવારમાં એ દેવિયાના મેળાવડા બની જા, ઢોલી વગાડો.
પર હો પર હો એ રાવણા. મારે ખોડિયારના હાથીના બાપા.
બાપુ બાપુ
પર હો પર હો રામ,
એ ના દવરાય એમને તો બેઠો બેઠો ખાલી ગેમ રમ બેઠો અંદર વપરાતો તારો તો.
પર હો રામ.
હારું હારું રહેશે હો બાપા, કમાન મજા હે બાપા હો બાપા પાવળી હારું હારું.
હે તારો મોઢવો બાળીના ઉમંગ આયો, મોઢવો ગોગા ગાજે છે.
અરો રામ ભીખા હીરી નીતિ મેળતો હો બાપા, ખૂબ કમાન મજા થશે બાપા, નીતિ મેળતું બાપા. બારો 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 બારો
બાપુ મારો ગંઢિયાણો અરર હાજેલો હાસો ઘરણો એ ઢોલી રાવણ કલ્યાણ વગાડો.
કમાન મજા રહેશે હો બાપા.
બાપા બાપા
પાવળિયા હારું હો
વિશ્વાસ
પરહો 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 રામ.
અમે કોઈ ભગવાન ભાલ્યા નથી. એ તો અમારા વાડા ભગવાન સપાવળિયા એ.
હે તારો મોઢવો માં ભીખા ભુવાએ ગોઠ્યો, મોઢવો હવે ગાજે છે.
મારી વેળાની વાજન મારો ગરીબનો ગવાળો, મારો નો આધાર નો આધાર, મારો ના પહોંચાનો પહોંચો ભગવાન ગોગા એ પાવળિયા વેળા છે. ઓ બાપો, બાપો,
બાજુ ભુવાજી હોય તો ગાદી આપજો.
સુખ હોય કે દુઃખ મારા તના પૂજવાની, જગત મોને કે ના મોને મારા તના મોનવાની. એ માડી મારી સુખ હોય કે દુઃખ મારા તના પૂજવાની, જગત મોને કે ના મોને મારા ઠાકોર મોનવાના. એ ઠાકોર થી તું તારા પડવાનું નથી, ભીખા ભુવાથી જુવારો લેવાનું નથી. એ હોય ના તું એ દાડ મારી ચામુંડ રે આય રે માં. મારો વેળાનો ભગવાન મારો ખમા મોતેળાનો નવે નભીના વેરાયા મારા સતવાદી દેરા વેરા બની.
ખમા.
એ કાશીનો વાસી પંડિત વેળા.
એ ભૂ પાવળિયું, એક મારા આવતા ગોગાના આ રાવણે રોમ રોમ છે ભાઈ. એ પાવળિયા, પંજી પાવળિયા, ખૂબ હારો થશે.
બાપો બાપો.
આ સંદણીએ મજા, આ મોડવે મજા.
ગોગા રોણા રે, એ ગોગા કોઈ ઢાલ્યો ઢાલ્યો તાર ઘુઘરિયાળો રે પા, અન માર ગોગા રોણા રે ઢાલ્યો ઢાલ્યો મારા ઠાકોરો ના નિહળે રે પા. એ પાવળિયા,
એ ભીખા ભુવા, મારા ગોગાનું કેવું એવું થાય છે કે ભીખા ભુવા આ મોડવે ખમા રહેશે અને આ ચોમંડા તમારી શરતી વેળા લાવશે એવા મારા ગોગાના ભગવાન કે છે રાવણા. એ રામ, એ રાવણા, મારા એક વળતા ગોગાના રાવણે રોમ રોમ છે ભાઈ.
મારી વિશ્વ ભવાની અરર દૈદણ બાપુ રોલી રોલી મારા સતના વાજો જોડો ના.
અલ્યા એ રાખ ભરો રાખશે લાજો, અલ્યા એ રાખ ભરો રાખશે લાજો, રાખ ગુણ લાગાય ચામુંડ તારા ઠાકોર ગુણ લાગાય, માં સબજે ટોણું મનો. અલ્યા એ ઇનભૂતના ઓટિયા વાળા, રૂપલડા ઓટિયા વાળા ઓટિયો ઉભો રા. અલ્યા એ થાવર રૂડું ગોમ આયો, આયો મારો ઠાકોરો નો નેહડો, એ રૂપલડા ઓટિયા વાળા ઓટિયો ઉભો રા.
પ્રભુ રામ, રામ ને રામ, શિવશંકર મહાદેવ, પ્રભુ પ્રભુ ને રામ, પંચ રાવણો, બેન કુંવાસીઓ, પ્રભુ કે મેં આબુથી રથડા છોડ્યા આ હું તારા માથે મારા સોમનાથ આવતી ના રોમ રોમ એ બાપ. હા હા.
આઈ મારી ઊંચા ડુંગર એ જગના ભુવા હો કરનારી દૈદણ વેળા. હઈ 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 હઈ.
ભીલડીયા પરિવાર, ભીખા ભુવા, મા સવાય પોનો હેડે નહીં. પેલો માનો નામ, પછી વાસુદેવ ગોગાનું નામ લેવાનું, એવું મારો માતાનું સોમનાથનું કહેણું આવે. પ્રભુ રામ, શિવશંકર મહાદેવ, એ રામ પ્રભુ.
હે
પણ કદાચ આ રાવણામાં મારે કોઈ વાદા ગાદા નથી જોઈતા.
શું મારી
હું તો પ્રભુ વાળો દેવ. અંકાશ નથી, પ્રથમી નથી. પ્રથમીના પથ્થરના કરીને અંકાશની મેં તારા મને ઘૂંટણી બનાવી. હું જગતની જોગણી હું. પ્રભુ રામ, ઈશ્વર રામ.
રદા જેના રહર રોયા તેજી મારી માતા હો માયા, રદા જેના રહર રોયા તેજી મારી માતા હો માયા, મારા બાપાની પૂજેલી માતા.
વેલી વેલી આવજે, નકર દુનિયા વાત મોડશે. મારા વાતના વિહોમાં તું વેલી વેલી આવજે, નકર દુનિયા દોત કાઢશે.
પ્રભુ રામ સંતમતી મુસ જરે વેદડા જોતી આવી. પ્રભુ પાટણ વાળી મુ વાવકી નાડમાં મારા બેસણા છે, મારું નામ સતી. માળવા મારું પિયોર કર્યું. મેદી માળવા મારી હાથે બેન હું લેતી આવી. કોમરૂ દેશની વજાની હું વજા કર્યું. મારું નામ સતી. પંચ રાવણો બીજો ભુવા પાવળિયા કદાચ રાયલા હોય તો બીજો બેસવાનું આવ્યો રસોલ રોનું ભટિયાણી બાઈ કુમાસી મારા આવતીના જહલના રોમ રોમી.
બાપો બાપો
પ્રભુ રામ, પ્રભુ રામ.
મારી એ વાઘ ભેળો વાળું કરનારી દૈતણ બોલરો.
પંચ રાવણો ઓના ભુવાનો થાવરે મોં માળે ભીલડિયામાં હુરતન રાવતો મારા મોંમાં હતા. હું ભણી દાવે આવ્યો અને મારો ગોમ પેટ જાય આટલો મો નોમો પાડતો એનો. પ્રભુ ભીખા ભુવા જય રામ વેણ થાય રામ સ્વર પ્રભુ છે. આ વેણ ભૂલે મતી દુનિયામાં જાય ડંકો ન વધારી આવું તો તા વેળાની માતાઓની
બાપો બાપો
એમાં થોડી વેળા દર્શન કરાય. માદિરવાણું પ્રભુ ભુવા મારી ખોડિયાલના સંઘમાં ઘુમસ. પ્રભુ નવગણનો ઘોડો પાર મેં ખોડિયાલે કર્યો હતો. હું સદી અને ખોડિયાલમાં લીન વળી.
મામા
પ્રભુ આ કેવું પણ હું તો એક ઓના શેથરાની ભૂખી હું, મારે ધનમાલની ભૂખી હું નથી બાપા. મારે તો શેથરું હોય તો મારે તો ધનમાલ હે તો તો ભુવા ઓળખે.
કે નીલી ખેલડીએ મારા જોગણિયાના ઘણા બાયાના માતી મેલી એ વેલાની હું માતા હું.
આ તો દાબવાનું તે થપડ છે તો પાડશે નકા
આ શું
હમણાં આવશે. આવો ફૂફા તો એ આવશે ઘણા એ.
જય પ્રભુ શિવ શિવ શંકર મહાદેવ વાસુદેવ મારા ધણી દાતા.
ખમા બાઈ ખમા માં બેન મારી ખમા ખમા
આ બતાવો સાહેબ, વેન પડી હોય બધા હોય
બોલ મારી માસદી
મારા વર્તી ના આવે ગોડીના રોમ રોમી
મામા વળચો બોલ મારી
તો બધા તો વકડા પાડો. ભુવા પાવળિયા મારી હેઠળ રોમે દીકરી પૂરી અને તમારી મનખતી પૂરી નથી થતી.
ખમા આપો
મોટા પગતી મને મને પોની ઉધી બોધી લીએ પણ મનખતી રોમી રોમની મેં અઠ પૂરી નથી કરી.
મા બોધી
રોમી મારા તકમાં બે ઘડી ભરાય કોઈ અવતાર નહીં રહેતા, હું સતી અવતાર લેવા વાળી હું એટલું ઓળખલી મને.
ખમા મા ભાઈ ભાઈ જય. અલા ભોપા ભાઈ હેડ્યું.
કે આવો મારી વેળાની ઓ દેવી આવો, કે મારા ગોભઈના બરધોને આવો. મારા સુધાના ડુંગરે નારી દૈરાણાઓ, મારા રડમાં રૂપના મારા જગના ભુવાના પાવડ ઝાલનારી દેવી આવો. એ મારો કાળી
નો ટવકો ડેરા ડેરા આવો, મારા થાવરના ભીલડિયા પરિવારમાં એ હોનાના ફૂલડો વેરનારી દઈદાણાઓ.
એ સભાવાળો ભીખા ભુવા, ઘોડાના રાજપૂતો રૂપજી,
મામા.
ખમા માં,
કંજી ખેડા, અલ્પેશ, શંકર પટેલ, રત્નાજી, થાવરના માજી રોણો, ઉંટોલિયાના ઠાકોરો, થાવરના પાટેલો, થાવરના ઠાકોરો, અઢારે વરણને અઢારે આલમને, આ સભા છત્રી વરણને, મોજડિયાલીના રબારીની માતા રામને દરેકને ખમાકો ભાઈ.
મામા.
ખમા ખમા ભાઈ,
એ સભાવાળો ભીખા ભુવા, આ સભા આજની વેળા આજના આજના પડે છો ઘડીએ શંકર પટેલ, ઉંટોલિયાના રબારીઓ, થાવરના માજી રોણો, મોજડિયાલી રણમલ જેરૂપની માતા, હું સુંધાના ડુંગરોની ચામુંડ, આ રાવણે મારી છત્રી વરણને મોજડિયાલીના રબારીની માતા, પટેલ ઠાકોરો, અઢારે વરણને અઢારે આલમને, આ સભાએ દરેકને મોજડિયાલી રણમલ જેરૂપની માતા ખૂબ ખમાકો ભાઈ.
મામા.
ખમા મારી,
મારા ચામુંડ માતાના ભગવાન, સભાવાળો ભીખા ભુવા, હું સુંધાના ડુંગરોની માતાઓ ભાઈ, હું કાળિયા ભીલની માતાઓ.
મામા.
હા, જેનો કોઈ આધાર ન હોય, જેનો કોઈ રણી ધણી ન હોય, હા શંકર પટેલ એની માતાઓ ભાઈ.
ખમા માં, ભાઈ ભાઈ.
પણ ભીખા ભુવા, આ રાવણે કદાચ મોજડિયાલીના રબારીની માતા આ રમેલમાં બે ઘડી તારા વાયકને મોનાલીને બે ઘડી આ રાવણે આ રમેલમાં ખમા કેવા આવી છું ભાઈ. અને મારા ચામુંડ માતાના.